સમસ્ત બ્રહ્મ શક્તિ સોશ્યલ ગૃપનો સાતમો જીવનસાથી પસંદગી મેળો રાજગોર બ્રાહ્મણની વાડી ખાતે આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેમાં બ્રહ્મ સમાજના બસોથી વધુ યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. સમાજના દીકરા દીકરીઓ સમાજમાં જ રહે તે માટે પસંદગીમાં થોડી બાંધછોડ કરવાની અપીલ ઉપસ્થિત આગેવાનોએ કરી હતી. કાર્યક્રમ અંગેની માહિતી સમસ્ત બ્રહ્મ શક્તિ સોશ્યલ ગૃપના શ્રી સુરેશભાઈ દવેએ આપી હતી.
આ રાજગોર છે ને આ કાઠી ગોર છે ને આ ફલાણો ગોર છે. આપણે સમસ્ત બ્રહ્મ સમાજમાં આપણે દીકરા દીકરી વરાવીએ.
બહુ કર્યા વગર થોડું થોડું let go કરી અને પસંદ કરી નાખો. અત્યારે કોઈ સિત્તેર વર્ષ છોકરો હોય, ઓલા બધું ખરાબ લાગે.
છ વર્ષથી દીકરીના પૈસા લેતો નથી. દીકરીની સાથે એક વાલીને સવારે ચા નાસ્તો, બપોરે જમવાનું અને કલર બાયોડેટા બુક ફ્રી મળે છે. તો બધા એ લોકોની યુવકોની કમ્પ્લેન છે કે ભાઈ, યુવકોની પાસેથી તમે કેમ ફી લો છો? તો આ વખતે મને સાત આઠ સ્પોન્સર મળ્યા છે, એટલે આવતા વખતે યુવકની ફી નથી રાખવી. આ વખતે સંખ્યા તો એકસો ને છેતાલીસ સંખ્યા થઈ છે. સ્પોટ રજિસ્ટ્રેશન અગિયાર જણાનું થયું છે અને યુવતીની સંખ્યા પિસ્તાલીસ છે અને લાઈવમાં બે નામ આવ્યા છે. એટલે દર વર્ષે અત્યાર સુધીમાં મેં લગભગ ચોત્રીસો યુવકોને અને યુવતીને લગભગ અઢારસો ઉપર યુવતીને મેં આવી રીતે એકઠા કરી એકબીજાના સમાજ માટે, સમાજમાં જ દીકરી પરણે એવા શુભ આશયથી નિસ્વાર્થ ભાવે આયોજન કરું છું.